અમારે તો બોલાય છે સૌરાષ્ટ્રમાં બધા કલાકારો એક નાનકડી ભૂલ કરે છે, પણ મને એમ હતું બારાડી છે ને બારાડીનો શબ્દ છે. આ દુવામાં એક બારાડીનો શબ્દનો ઉલ્લેખ થયો છે, તો મને એમ છે કે આ નહીં ભૂલ થાય, નાનકડો શબ્દ હોય, દુવાનો અર્થ ફરી જાય. લખણોમાં જેમ બોલ્યા એમ બધા કલાકાર બોલે છે, પણ ખરેખર શબ્દ બારાડીનો છે. હા, કે સાજન સાજન તારા સંભારણા અને મને વયાના ઘેરા વળે, અમારા કાળજ હુંદે કણ હલે, એ પછી ચૂન ચૂન ચાંચ ભરે. આમાં એક શબ્દ, સાજન તારા સંભારણા મને વયાના ઘેરા વળે. વયા છે ને બારાડીનો શબ્દ છે. વયા એટલે પંખી, અને વય, વય એ બારાડીનો શબ્દ છે. વય એટલે ખેતી. તમારે કેટલી વય છે? વય એટલે આયુષ્ય, વય એટલે ખેતી, અને વય એટલે ખાતાની ચોપડી, ખાતા વય. વય નહીં, વયુના ઘેરા વળે નહીં, વયાના ઘેરા વળે. વયા એટલે નાનકડા પંખીડા, ચકલા ટાઈપના. કાળજ હુંદે કણહલે, કણહલું એટલે ડુંડું. કાળજાના ડુંડા ઉપર તારી યાદ છે, એ જેમ ડુંડામાં ચકલા ચાંચ મારે ને એમ તારી યાદ છે મારા કાળજાની માલિકો ચાંચ મારે છે. વિરહણી સ્ત્રી પોતાના પ્રીતમને કહે છે, સાજન તારા સંવારણા મને વયાના ઘેરા વળે, આ કાળજ હુંદે કણહલે પછી ચૂન ચૂન ચાંચ ભરે. એક એક શબ્દોની મજા હોય. હું તો શબ્દોનો ઉપાસક માણા. Ready then complete. એટલે મારું શબ્દ ઉપર ધ્યાન તરત વયું જાય. અને શબ્દ આર હે શબ્દ પાર હે. તો જ્ઞાતિ આગેવાનો બેઠા છે, છત્રાલયના પ્રમુખશ્રી બેઠા છે, દાતાઓ બધા બેઠા છે અને એજ્યુકેટેડ વર્ગ છે. એટલે હું શબ્દોથી શરૂઆત કરું. યાદેવી સર્વભૂતેષુ વાણી રૂપેણ સંસ્થિતા નમસ્તસ્ય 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 નમો નમઃ. આજે કહેવાનું છે, શરૂઆત નથી કરું પણ તમને મજા આવે. આપણે બધું લેવું છે, સાહિત્ય, હાસ્ય બધું. પણ ભારતીય હોય, અંગ્રેજ હોય, રૂસ હોય, જાપાન હોય, ચીન હોય, લંકા હોય, કોઈ પણ દેશનો માણસ હોય, એને બોલવું પડે દેવનાગરીમાં, એક જ ભાષામાં બોલવું પડે. એજ્યુકેટેડ છો એટલે કહું છું. અંગ્રેજ હોય એમ કહે કે what is this, પણ બોલ્યો તો વોટ અને ધક, બીજું કંઈ. What is this તો બોલ્યો તો વોટ અને ધ. જાપાની હોય એમ કે સાયોનારા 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 એટલે આવજો, પણ બોલ્યો તો સાયો નાન રા કે બીજું કંઈ. ચીની હોય ચુંગ ચાંગ ચુંગ, એ ભલે ચુંગ ચાંગ બોલે પણ બોલ્યો તો ચ ને ચગો જ કે બીજું કંઈ.
તો કોઈ દી વિચાર કર્યો કે આ બાવન અક્ષર આવ્યા ક્યાંથી? કોણે કીધું આને ક કહેવાય, એને અણ શું કરો ન કહેવો? કોણે કીધું આને ખ કહેવાય, એને લ શું કરો ન કહેવો? બેનો થોડીક ઓછી વાતો કરજો, અહીં સુધી અવાજ ઓછો આવે એમ બાપા. હા, બેનોની વાતો છે ને, બે બાઈઓને વીસ વર્ષની જેલ પડી હતી, વીસ વર્ષની, એક કોટડીમાં રહ્યું. વીસ વર્ષ પછી એને બેને છૂટી મળી, બેના પતિ કેળવા આવ્યા તો છેલ્લે બથું ભરીને મળ્યું, બસ કે બેન બે વાતો રહી ગયું પણ માર્કેટમાં ભેરિયું થાવું ને કે બોલો, વીસ વર્ષે ખૂટી નહોતી. હા હા, એક વખત ખોટા બોલાવનું સંમેલન ભેરું થયું, ખોટા બોલાવનું. કે વધારે વધારે જે ખોટું બોલે ને એને એક લાખ રૂપિયા ઇનામ. એટલે એક એક જણો ઊભો થઈ મીંડો ખોટું બોલો. કોઈ કીધું ઝાડે ચાલતા મેં માછલી જોઈને, કોઈ કીધું દરિયાને આગ લાગી તે હું ઠારવા ગયો તો ને, તો કોઈ કીધું કીડીએ પાટું માર્યું ને હાથીને ઉડતા જોયો ને. એક જણો ઊભો થઈને કે આજે બગીચામાં નીકળ્યો તો ચાર બહેનો બેઠા હતા, હામો હું બેઠો, એક કલાક બેઠો, ચારમાંથી એકેય બેન એક શબ્દ બોલી નહીં, એ વ્યક્તિ ઇનામ જીતી ગયો. ચાર બાઈઓ ભેરીયું થઈને બોલે નહીં, આ આનાથી મોટું ગપું દુનિયામાં બીજું હોય જ નહીં કે. હા, બહુ બોલે હો બહેનો. હા, ખરેખર બહેનો હોય કે ભાઈઓ, હું એક આપણે વિનંતી કરું, સાંજે હુતા પેલા પથારીમાં ધબધીને પીણ્યા પેલા બે મિનિટ બેસી અને ખાલી એટલું વિચાર દો, સવારથી સાંજ સુધીમાં હું આટલું બોલ્યો કે આટલું બોલી, આટલું આટલું બોલ્યો, આટલે આટલા મેં વાતો કર્યું, આટલો આટલો મેં ઉપદેશ દીધો, આટલો આટલો મેં બોલ્યો, એ બધાનો તાળો મારજો અને પછી નિરાંતે આત્માને પૂછજો કે આમાંનું એંસી ટકા ન બોલ્યો હોય તો દુનિયાનું કાંઈ બગડી નહોતું જવાનું. એંસી ટકા ન બોલ્યો હોય તો દુનિયાનું કાંઈ બગડી જવાનું. બોલ્યાથી બગડ્યું હશે પણ ન બોલ્યો હોય તો બગડી જવાનું. પણ બોલે જ રાખો, બોલે જ રાખો. સાયન્સ એમ કે છે, મેડિકલ સાયન્સ, કે ત્રણ કલાક ખેતરની માલિકો ઢેફા ભાંગો અને જેટલી તમારી એનર્જી વપરાય ને એટલી એક કલાક બોલવામાં વપરાય. હા હા, એટલે બોલવું બહુ સમજીને બોલવું, વિચારીને બોલવું. બોલ બોલ અમોલ હે બિન તોલે મત બોલ, આ પહેલે ભીતર તોલ કે તું પીછે ને બાહિર બોલ. પેલા અંદર વજન કરી લે, શબ્દોનું વજન પડશે કે નહીં. હા, એક એક શબ્દ છે ને, તમે તો તો મને આહાવા આડા આવી જાઓ ભાઈ, વિડિયાર ભાઈ તમે હતા નહીં બરોબર હતા. હા, એ આમ આમ આવતા રહ્યો. હા, તો એ થોડા ઘણા તો રે પણ આ છે ને જો ભાઈ, હું થોડું શું આ બધાને કહી કીધે રાખવાનું કારણ છે, બે કારણ તમને કહું કે એક તો મારી શરૂઆત પૂજ્ય નારાયણ બાપુના સ્ટેજથી થઈ. ઓગણીસો ને ત્રાણુંથી સત્તાણું સુધી બાવલિયાના સ્ટેજ ઉપર બોલ્યો, એટલા બધા ડિસિપ્લિનમાં બોલ્યો, મારી શરૂઆત ત્યાંથી થઈ. અને બીજી વાત કે આ લાઈવ પ્રોગ્રામ છે, આમાં તમારી મારી નજરું હામ હામ્યું મળે, ભાવ મળે, તાલી મળે, હોકારો મળે, પડકારો મળે, એની મજા આવે. ખાલી સાંભળવું એટલું મહત્વનું. તમને વીસ રૂપિયામાં લતાજી સાંભળવા જડે, તમે ત્યાં દેખાતા ને ચાલીસ રૂપિયાની સીડી લઈ લો, દેખાય હોતે, પણ એ કચકડામાં મઢાઈ ગયું છે, મૃત થઈ ગયું છે. અને અમે તમારા હામાં જીવતા જાગતા બેઠ્યા છે. વેત્યાણ પાણીમાં બંધિયાર પાણીમાં જેટલો ફેર પડે ને એટલો લાઈવ પ્રોગ્રામમાં કેસેટ સાંભળવામાં ફેર પડે. હા, આ તો લાઈવ છે, આમાં તમારો પડકારો અમને મળી જાય, હોકારો મળી જાય. અને પડકારો છે ને તો મને ઘી છે સાહેબ, એક પણ ઘી ખાવાનું જેટલી તાકાત આવે એટલે હારા માણસને એક પડકારાથી આવે. અખતરો કરી લેવો. કોઈ નબળો માણસ દીકરાના લગ્ન માંડીને બેઠો હોય અને એના ફળિયામાં જઈને સગવડતાવાળો એક પડકારો કરી આવે કે મૂંઝાતો નહીં હો, આમ બેઠા છે અહીં, પછી આખા પ્રસંગમાં મને એક પૈસાની જરૂર ન પડે, પણ સગવડતાવાળાના પડકારામાંથી ઓલો પોતાનો વરો ઉકેલી નાખે, એટલી એની તાકાત આવી જાય, એટલી ઉમેદ આવી જાય, મોજ આવી જાય. હે, એટલે મારો કવિ ત્રાપતકર કહે છે, કડી યાદ આવે છે કે સુકાણાય આડ પાડોશીના બાળને મોઢે તું મુઠ્ઠી ચણ નાખતો જાજે રે, તને મળ્યું હોય તો આપતો જાજે રે. એ જ દરિયો હામો કાઢતો ડોળા, એ જ દરિયો હામો કાઢતો ડોળા રે, હામા ઊભા મોતના ઓળા, આવા તો ફાને ચડેલા કોઈના એ નાવ ધીરેથી તું હાંકતો જાજે રે, તને મળ્યું હોય તો આપતો જાજે રે. તારે દ્વારકા ન પોતે દુઃખ ન કરતો, ગોકુળ મથુરા ન જવાય દુઃખ ન કરતો, તિરુપતિ બાલાજી ન પહોંચાય દુઃખ ન કરતો. ભીમી ઘેરે આવે તેથી વિચારજે કે મારે ઘેરે કેરીઓના દાબા પીડ્યા છે, ગામમાં કોઈ ગરીબનું એવું ઘર નથી ને જેના છોકરાઓને હપરને પરે કેરી ન જડતી હોય, એની ઓસરીની પરે પાંચ કિલો કેરી મૂકતો જાય ને તારી દ્વારકાની જાત્રા થઈ જાય. હે તમારે ક્ષમા આવી, મારે ત્યાં તાવડો મંડાણો તો ગામમાં કોઈ ગરીબનું ઘર એવું નથી ને કે જેના છોકરાઓને હપરને પરબ થેપલા ન જડતા હોય, એની ઓસરીની પારે તો બે કિલો ગાંઠિયા બે કિલો બુંદી મૂકતો જાય ને તો તારી ઠેઠ તિરુપતિ બાલાજીની જાત્રા થઈ જાય. હા, કર્યા જેવું તો ઘણું છે. આ તો ન કરું બેઠ બેઠ વાતો કરો, અજગર કરે ને સાકરીને પંખી કરે ને કામ, એ અજગર હાટું છે, તારા હાટું છે, તું અજગર છો.
એવો દાખલા દે ભણા કે અજગર કરે ને સાકરીને પંખી કરે ને. હા, ઘણા કે બાપા દીધા કરતા દયા ભલી. હવે સંન્યાસી માટે છે, તું સંસારી છો, તારે દેવું જોઈએ, તારી દયા હું માથામાં મારવી, એ સંન્યાસી માટે છે. અને પાછા ઘણા સંસારી બેઠા બેઠા વાતો કરતા, માયા મોટી નાગણી ઈંડા પોતાના ખાય, આમાંથી કોઈ ઉગરે તો મોટો મણિધર કહેવાય. માયા છોડો માયા છોડો, છોડતા નહીં જરાય. હું ચારણ તરીકે તમને કહું, કાંડામાં તાકાત હોય ને એટલું કમાઈ દો, ધન હશે ધર્મ કરી શકશો, શરીરમાંથી ઉતરી બાંધીને રખડતા હશો તો શું કરશો? આવડી મોટી છાત્રાલય બાવી વીઘામાં પડી ક્યારે થઈ છે? આ માયા મોટી નાગણી ઈંડા પોતાને કઈ ન થઈ તો ન થાય. હા, આહિર સમાજ બહેનો, મને યાદ છે બરોબર, આપણો દ્વારકા, એની શરૂઆત હમીરભાઈ લાંગાને ત્યાં, માફ કરજો લાંબા ગામ હમીરભાઈ ગોજિયાને ત્યાં સપ્તાહ શરૂઆત કરી હતી. તેથી તેથી હું બોલ્યો તો છ કરોડ ને પિસ્તાલીસ લાખ. સાગર, હા, એ કમાણા તો દીધું ને. એટલે યુવાન કોઈ એ સાધુ માટે છે, માયા મોટી નાગણી ઈંડા પોતાના ખાય નહીં, આપણા હાટું નથી. આપણા ધર્મ નોખા છે, એના ધર્મ નોખા છે, આપણે આપણામાં રહેવું જોઈએ. હાથે એટલું વાપરી લેજો બાપા. એક દી વાતો કરતા હોય ને, માયા છે ને માયા પડી રહે ને નરેન્દ્ર મોદી થપાટ મારી કે આપણે પીડા રહ્યા ને માયા આવી ગઈ. હા, હા, કઈ આમાં કરવું હું? હા, એક જણે મને સરસ મજાના ફોનમાં વાત કરતી, મને કે લાખનજીભાઈ કે બેંકમાં રાખીએ તો નીરવ મોદી લઈ જાય, ઘરમાં રાખી નરેન્દ્ર મોદી કઢવ્યા, રાખવા ક્યાં? હા હા હા, ગજબ. આમાં કોઈ બેઠા હોય રાજકારણી માફ કરજો. હા, ગાંડાની હોસ્પિટલ પાસે એક મોટર ઊભી હતી ને, નેતા ફરતા આંટા મારતા હતા. ગાંડો ઓળખી ગયો છે નેતા, કારણ કે યુનિફોર્મ હોય ને, અમારા યુનિફોર્મ હોય એમ એના યુનિફોર્મ હોય. અને એમાં અમે તો વર્ષો પહેલાં, વર્ષો છે કોટી પહેરીએ, નરેન્દ્ર મોદીએ કાઢી પછી લાગત આવ્યા. હા, તો કલાકાર હોય તોય ભલે, ન હોય તોય ભલે, એ રાજકારણી થયો એટલે એ કોટી પહેરવાની. તેમણે ભગવાન કૃષ્ણનો ગીતાનો શબ્દ યાદ આવ્યો હતો કે યત્યત આચરતિ શ્રેષ્ઠ તતે વિતર જનાહ સહિત પ્રમાણમ કુરુતે લોક તત્તનુ વર્તતે. હવે કૃષ્ણ સાડા પાંચ હજાર વર્ષ પહેલા બોલ્યા હતા કે યત્યત આચરતિ શ્રેષ્ઠ, હે અર્જુન, આ જગતના પટમાંથી જે મોટો માણસ કામ કરે, યત્યત આચરતિ શ્રેષ્ઠ તત એવ ઇતર જનાહ, તેને જોઈ અને નાનો માણસ એનું અનુકરણ કરે. આ તો સારું છે રાજકારણીઓ તંબુરો લઈ નથી રખડતા અને ખંભડિયામાં તંબુરાવાળાને પાર ન હોત.
ખંભે રામસાગર ને એ ઉપડો તો અનુકરણ કરવું, ગજબનું અનુકરણ. હા, કોઈ ફિલ્મના હીરાના અનુકરણ કરે, કોઈ રાજકારણીના અનુકરણ કરે, પોતાનું તો જીવન જીવતો જ નથી. ઘીરે ઊભો ઊભો આરીસા હામો તૈયાર થાવ તો ત્યાંથી વિચારે બીજા શું વિચાર છે, બીજા હાટું તો જીવે, તો તારા હાટું તો જીવ. ત્યાંથી વિચારે આ મને સારું લાગશે કે નહીં, બીજા શું કહે, પણ બીજા કે એમ જ જીવન તારે. આ તો મને કયો સૂર્ય કઈ ચાલુ કર્યું તો આમાં? હે?